સમગ્ર ગુજરાતમાં ગણપતિ બાપાના તહેવારોની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે બનાસકાંઠા પાલનપુર ખાતે આવેલી ભવ્ય કિમાયા હોસ્પિટલમાં પણ ગણપતિ ઉત્સવની હોસ્પિટલના ડોક્ટરો તેમજ સ્ટાફ દ્વારા ઉત્સાહપૂર્વક કરવામાં આવી રહી છે. જેમાં મહત્ત્વની વાત એ છે કે આજના જમાનામાં લોકો ચાઇનીઝ માટીની મૂર્તિઓ બજારમાં ખરીદતા નજરે પડતા હોય છે, ત્યારે પાલનપુર સ્થિત કિમાયા હોસ્પિટલમાં દેશી તળાવની ચીકણી માટીના ગણપતિ બાપાની નાના મોટી અનેક પ્રતિમાઓ લાવવામાં આવી હતી. જ્યારે મહત્ત્વની વાત એ છે કે દેશી માટીની ગણપતિ બાપાની પ્રતિમામાં કિમાયા હોસ્પિટલના ડૉક્ટરો, સ્ટાફ તેમજ દર્દીની સાથે આવતા લોકોએ જાતે ગણપતિ પ્રતિમાને અલગ અલગ રંગોથી દેશી માટીની પ્રતિમામાં અનેક રંગ પૂર્યા હતા, જેમાં એક લોક સંદેશ આપ્યો જોવા મળ્યો હતો. જેમાં કિમાયાના સ્ટાફના ઉત્સાહિત એવા અસ્મિતાબહેને જણાવ્યું હતું કે ચાઇનીઝ માટીની પ્રતિમાઓ વિસર્જન દરમિયાન પાણીમાં ગળતી ના હોવાથી પ્રતિમાઓ જ્યાં ત્યાં જગ્યાએ પડી રહેલી જોવા મળે છે. જ્યારે અમારી કિમાયા હોસ્પિટલ ખાતે દેશી માટીની પ્રતિમાઓ લાવવાનું મહત્ત્વનું કારણ એ છે કે પ્રતિમા વિસર્જન દરમિયાન બિલકુલ પાણીમાં ઓગળી જાય છે, જેથી કરીને કિમાયા હોસ્પિટલે ગણપતિ દાદાની પ્રતિમાઓ દેશી માટીની લાવીને એક ધાર્મિકતા અખંડ બનાવી રાખી જોવા મળી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, બાબુભાઈ ચૌધરી, ભાભર સુઈગામ, બનાસકાંઠા.